ખેડાના નડિયાદમાં વરસાદથી પાણી ભરાઈ ગયા. નડિયાદ બસ સ્ટેશનમાં પાણી ભરાયા હતા. સામાન્ય વરસાદમાં બસ સ્ટેશનમાં પાણી ભરાયા. બસ સ્ટેશનમાં મોટા મોટા ખાડાઓ પડી ગયા, જેના કારણે મુસાફરો મુશ્કેલીમાં મુકાયા હતા. એક તરફ વરસાદ વરસ્યો, બીજી તરફ રસ્તા પર પાણી ભરાઈ જવાની સાથે મોટા મોટા ખાડા પણ પડી ગયા છે, જેના કારણે જે પણ મુસાફરો આવી રહ્યા છે તેમને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે.
અત્યારે બસ સ્ટેશનની અંદર પાણી ભરાય છે અને એના કારણે ગંદકી સામ્રાજ્ય થાય અને ખાડા પડી ગયા છે. તંત્ર જોતું નથી અને લાપરવાહ છે, એટલે પેસેન્જરોની સુખાકારી માટે આ સુવિધા તાત્કાલિક કરવી જરૂરી છે. બસોની હાલત તો ખાડામાં પડે એટલે એને નુકસાન તો થાય.
ખાસ કરીને તમારા જેવા જે સિનિયર સિટીઝનો હોય છે એમને શું તકલીફો પડે છે?
અમને તે વાંચકો આવે તો કમરમાં તકલીફ જ થાય, સિનિયર સિટીઝન એવું હોય.
સારા છે, રહેવાતું છે નહીં. અને આ નર્યા પાણીની અંદર આ ખાડા ટેકરી બહુ થઈ ગયા છે, તે જોન તો છોટા ઉડે એવું છે અને બહાર આમ બસ સ્ટેન્ડની અંદર નીકળાય એવું છે નહીં. બસ આ આટલું આપણે કહેવું છે.
બસ સ્ટેન્ડમાં ખાડા, આ જે ખાડા છે, ખાડા કેવા ખાડા છે, શું તકલીફ છે?
તકલીફમાં પાણી ભરાય છે નહીં, ખાડા છે અને બસ આવે છે એટલે આ છોટા ઉડે છે બધા, એટલે બસની અંદર બેહાય એવી બેસવાની જગ્યા પણ હાલત નહીં.
હાલત તમે જાતે જોઈ શકો છો. આ ખાડા નગરી નડિયાદને તો કહેતા હતા, હવે બસ સ્ટેન્ડમાં પણ એટલા ઊંડા ઊંડા ખાડા થઈ ગયા છે કે બસ સ્ટેન્ડમાં બસ સીધી સંતુલિતમાં જઈ જ ના શકે. ખાડાનું સંતુલન કરવા માટે, અહીંયા રોડ બનાવવા માટે, સંડાસ બાથરૂમ નવા બનાવવા માટે, આ ઉપર લાગેલા છે પતરા, એના પતરા નવા નાખવા માટે, પાણીની વ્યવસ્થા કરવા માટે ગ્રાન્ટો આવી ગઈ છે પચાસ લાખ રૂપિયાની, પણ છેલ્લા એક વર્ષથી કશું કરતા નથી.